Good evening. Praise the Lord. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. Hallelujah. Praise the Lord. દિવસના અંતે આપણે ફરીવાર આપણા જીવતા ઈશ્વરની સમક્ષ આપણે નમી શક્યા છે નહીં? એક સુંદર વચન આપણી પાસે છે, જેમ આપણી વ્યવસ્થાઓ છે. હાલેલુયા. આ માસને માટે, હા, હું હંમેશા કહું છું, પ્રભુનું વચન સર્વ માણસો માટે છેલ્લા દિવસો સુધી આશીર્વાદિત થનાર છે. હાલેલુયા. પણ જેમ આપણે દરેક માસમાં પ્રભુ પાસે અલગ અલગ વચન માંગીએ છીએ, એમ આ માસમાં જે આપણને વચન પ્રાપ્ત થયું છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. હિંમત રાખીએ, બીએ નહીં, ગભરાઈએ નહીં. પ્રભુ જાણે છે તમે કયા દુઃખમાં છો. હું ઘણી વાર કહું છું કે તમારા પોતાના ઘરમાં તમારા માતા પિતા ના જાણતા હોય, તમારા પતિ ના જાણતા હોય કે પત્ની ના જાણતી હોય, અથવા તમારા બાળકો ના જાણતા હોય કે તમે કયા પ્રકારના દુઃખમાં છો, ચિંતામાં છો, તમારા પડોશી ના જાણતા હોય, તમારા ભાઈ કે અન્ય કોઈ તમારા વાલાઓ ના જાણતા હોય, પણ પ્રભુ તો બધું જાણે છે. He knows કે મારી દીકરી કે મારો દીકરો કઈ પરિસ્થિતિમાં તેમની સમક્ષ નમેલો છે કે નમેલી છે. હાલેલુયા. સવારે આપણે જોયું કે આપણે પાછા ફરીએ છીએ, દેવને પ્રાર્થના કરીએ છીએ, દેવ આપણું સાંભળે છે. અને આપણને તો નવા કરારમાં પ્રભુની પ્રોમિસ છે નહીં, જો તમે મારે નામે કંઈ માગશો તો હું તે કરીશ. જો તમે મારે નામે પિતાની પાસે કંઈ માગશો, તમને આપવામાં આવશે. હાલેલુયા. તમે માગો એટલે તમને મળશે. Praise the Lord. Hallelujah. પ્રભુ પર વિશ્વાસ કરીએ, હિંમત રાખીએ અને જે પ્રાર્થના આપણે કરીએ છીએ અથવા જે પ્રાર્થના કરવામાં આવી છે એ પ્રમાણે હવે વિશ્વાસથી મજબૂત બનીએ. મારી પ્રાર્થનાનો ઉત્તર મને ખચિત પ્રાપ્ત થવાનો છે.
Hallelujah, praise lord. મારી પ્રાર્થનાનો ઉત્તર મને મળનાર છે. જ્યારે જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે પ્રભુ પર પૂરો ભરોસો રાખીએ. પ્રભુને આગળ નમવા બેસીએ એ પહેલા પણ વિશ્વાસ કરીએ કે હવે જ્યારે હું મારા પ્રભુને આગળ નમવાને જઈ રહ્યો છું, હું જે પણ કહેવાનો છું, જે પણ તેમને કહેવાની છે, એ પ્રમાણે થયા વગર રહેશે નહીં. હાલેલુયા. પ્રાર્થનામાં જે માંગીએ છીએ મળી ગયો છે એવા વિશ્વાસ સાથે, એ આનંદ સાથે પ્રભુએ આપેલા સમયમાં, દિવસમાં, કલાકોમાં આગળ વધીએ. હું ઘણી વાર ના પાડું છું, સ્ટક ના થઈ જઈએ. ઘણી વાર આપણે પોતાને દુઃખમાં કેદ કરી લઈએ છીએ. કોઈ રૂમમાં બેસી જઈએ, આપણા બિછાના પર રડ્યા કરીએ. શું આ બધાથી આપણા ઈશ્વર આનંદિત થતા હશે? ઉપરથી શેતાન ખુશ થાય છે. હું તો કાઉન્સેલિંગમાં કહું છું ઘણીવાર કે શેતાન જાણે એવું કહેતો હોય, જોયું ને કેવી રડાઈ, કેવું રડાયો, બહુ પ્રભુ પ્રભુ કહેતો હતો, બહુ પ્રભુ પ્રભુ કહેતી હતી. આપણે એને તક નહીં આલવાની, આપણે એને હરાવવાનું છે. મારે જીવવું તે ખ્રિસ્ત અને મરવું તે લાભ છે. હાલેલુયા. હું જે કહી છું એ પ્રભુથી છું અને હું જે નથી કરી શકતો એ ઈશ્વરની કૃપાથી કરી શકવાનો છું. મને અશક્ય છે પણ મારા પ્રભુને સગળું શક્ય છે. Hallelujah, praise the lord. વિશ્વાસ રાખીએ. પ્રભુનું વચન તો કે છે, જો તમે રાઈના દાણા જેટલો વિશ્વાસ કર્યો, જો તમે રાઈના દાણા જેટલો વિશ્વાસ કરશો તો આ પહાડને કે સુધી ખસી જાય ને ખસી જશે. અને તમે હું ચોક્કસ એવું કહી શકીએ છીએ કે હા, રાઈના દાણા કરતા વધારે મોટો વિશ્વાસ કરનારા આપણે તેમના બાળકો છે. Hallelujah, praise the lord. જો તેમના બાળકો છે તો પછી ઊભા થઈ જઈએ. હાલેલુયા. પરિસ્થિતિને આપણા પર હાવી ના થવા દઈએ, પણ આપણી પ્રાર્થના દ્વારા એ પરિસ્થિતિને આપણા પગ તળિયે રાખીએ.
હાલેલુયા. હું પહેલા ઘણી વાર આ મારી સાક્ષી આપતો હતો કે હું જે સમયમાં જગતમાં જીવતો હતો અને મેં પ્રભુને જીવન સોંપ્યું, એ પછી પણ મારા જીવનમાં એવા બધા પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, ચિંતાઓ ચાલતી રહે છે. આજે પણ હું જ્યારે તમારી સાથે વાત કરી રહ્યો છું, એવા અગમ્ય પ્રશ્નો છે અને ઘણી તો એવી બાબતો છે જ્યાં ખરેખર મારો વાંક નથી. મેં કહ્યું કે ના કહેવું કોઈ બાબત માટે એ પણ આપણે માટે ગુનો બની જાય છે. પણ વાલા મિત્રો, જ્યારે પ્રભુમાં આપણે રહીએ છીએ, પ્રભુમાં હોઈએ છીએ, ત્યારે સૌથી સારી બાબત એ છે કે બધી બાબતો આપણા માથા પર નથી રહેતી, એ બધી આપણા પગ તળે ચડી જાય છે. પહેલા દુઃખોનો પહાડ મારા અથવા દુઃખોનો ટોપલો મારા માથા પર રહેતો હતો જ્યારે હું પ્રભુમાં ન હતો. પણ હવે એ બધું મારા ચરણો નીચે પહોંચી ગયું છે, જેના પર હું ઊભો છું અને હું એને જોઈને કહું છું, કેવું છે, ત્યાં જ રે મુશ્કેલી, તું તઈ બરાબર છું, મારા માથા પર તો મારા પ્રભુનો હાથ છે. હાલેલુયા. એક વિશ્વાસ સાથે પ્રભુની આગળ રોજ નમી જાઉં છું. મારું કામ એ નથી જોવાનું કે પરિસ્થિતિ બદલાઈ કે નથી બદલાઈ. મારું કામ એ છે પ્રાર્થના કરવાનું. પરિસ્થિતિ બદલવાનું કામ મારા પ્રભુનું છે. નથી બદલાઈ તો બદલાશે એ મારો વિશ્વાસ છે. કેમ કે મારી પરિસ્થિતિ બદલ્યા વગર રહેવાની નથી, કેમ કે મેં જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુને પ્રાર્થના કરી છે અને એ પ્રભુ જે મારા ઉદ્ધારક છે, જે મારા તારનાર છે, જેણે મને ત્રણ ત્રણ વાર પોઈઝન પીધા પછી પણ મને જીવતો રાખ્યો છે, તો આ મુશ્કેલી મને શું કરશે? દેવની પાસે મારા માટે યોજના છે અને યોજના માટે તેમણે મને જીવતાની ભૂમિ પર રાખ્યો છે. હાલેલુયા. જ્યાં સુધી એ યોજના પૂરી નહીં થાય, જ્યાં સુધી મારે પ્રભુનું કામ જે સોંપ્યું છે એ પૂરું નહીં થાય, ત્યાં સુધી મારો વિશ્વાસ છે મને પ્રભુ સલામત રાખશે. હાલેલુયા, પ્રેઝ the lord. એક વિશ્વાસ સાથે આપણી આપણી બધાની પાસે પ્રભુનું એક આયોજન છે. આપણી બધાને માટે પ્રભુની પાસે એક આયોજન છે. તમે અને હું ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છે. આપણે પ્રભુની દ્રષ્ટિમાં મૂલ્યવાન છે. ગભરાય નહીં, ભલે માણસો તમને કે મને ગણે કે ના ગણે, that is એ એમનો પ્રશ્ન છે. That is their own problems. Hallelujah, praise the Lord. જરા પણ ના ગભરાય, હું તમને કહું છું, Don't be afraid. ઢાંઢસ रखे। आपके और मेरे यीशु मसीह ने इस संसार को जीत लिया है। हालेलुया।
Praise the Lord. વિશ્વાસ સાથે આજે સાંજે ઊભા થઈ જઈએ. હાલેલુયા. અને એ પ્રભુ, એ ઈસુ, જેમના પર તમે અને મેં ભરોસો રાખ્યો છે, જેમના કહ્યા પ્રમાણે જો આપણે ચાલી રહ્યા છે, આપણે એક એવું જીવન જીવી રહ્યા છે જે ઈશ્વરને ગમતું જીવન છે, તો આજે સાંજે બીસો નહીં, ગભરાશો નહીં, કેમ કે તમારું ને મારું ભલું થયા વગર રહેશે નહીં. Praise the Lord. Hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે જીવતા ઈશ્વરની સમક્ષ નમી જઈએ અને દિવસના અંત ભાગમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે સવારમાં ફરીવાર પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે તમારી અદ્ભુત કૃપા અમારા પર રાખી છે. હા પ્રભુ, આજે સવારથી તમે અમારી સાથે છો. છેક બપોરની વેળાથી લઈને પ્રભુ અત્યારની વેળા સુધી તમે અમારી સાથે રહ્યા છો અને દિવસના એક એક કલાકને માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ, કેમ કે તમે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં અમને સલામત રાખ્યા છે. અને પ્રભુ અમે વિશ્વાસ કરીએ છીએ કે જો હજી કંઈ પણ અમારા માટે સારું થયું નથી તો હવે સારું થયા વગર રહેશે પણ નહીં, એવો અમે ભરોસો પ્રભુ તમારા પર કરીએ છીએ. પ્રભુ અમે ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ કે અમારા પોતાના બિછાના પર પ્રભુ અમે સુવા જતા પહેલા અમે તમારા તરફથી ઉત્તર જોઈશું, અમે અમારું ભલું થયેલું જોઈશું, તમારી કૃપા થયેલી જોઈશું, તમારી દયા પામેલા અમે પોતાને જોઈશું. હા પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, એ સંપૂર્ણ વિશ્વાસ સાથે તમારી સમક્ષ નમી જઈએ છીએ. જે તમારા બાળકો પ્રભુ તમારી સમક્ષ નમ્યા છે, જે તમારા બાળકો તમારા પર પુષ્કળ પ્રેમ કરીને તમારી આગળ નમ્યા છે પ્રભુ. હા પ્રભુ, જેઓએ તમારા પર વિશ્વાસ રાખ્યો છે અને નાની સંગતમાં ભાગ લઈ રહ્યા છે, એ સર્વન માટે પ્રભુ તમે ભલું થવા દો. આજે તેમનો વિશ્વાસ તમારામાં વધી જાય, બમણો થાય પ્રભુ, એવું થવા દો. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો.
પ્રભુ, જેમના ઘરોમાં બીમારી છે, ગંભીર રોગ છે, જીવલેણ રોગ છે, તેમના પોતાના શરીરમાં, તેમના પોતાના વાલાના શરીરમાં, તેમના વાલાઓ આઈસીયુમાં છે, એ સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ છીએ, તેઓ સંપૂર્ણ સાજા થાય. હા, એક એક લોકો નાના મોટા રોગોમાંથી આજે સંપૂર્ણ સાજાપણું મેળવે, સ્વસ્થ શરીર મેળવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેમને શેતાને ગેરમાર્ગે દોર્યા છે, હજી પણ દારૂ પીવાને માટે જઈ રહ્યા છે પ્રભુ, હજી પણ પ્રભુ એ ગલ્લાઓ પર પ્રભુ તમાકુ ખાવાના માટે, સિગરેટ પીવાના માટે, બીડી પીવાના માટે પ્રભુ શેતાન તેમને લઈ જઈ રહ્યો છે પ્રભુ. તેઓ નશાના હજી પણ આદી છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ એ નશો પ્રભુ એમના માટે શૂન્ય થઈ જાવ, કડવો થઈ જાવ અને ફરીથી પ્રભુ એ નશો તેમના શરીરમાં ના જાય, તેમનું શરીર જીવતા દેવનું મંદિર બને એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ જગતની લાલસામાં બંધાઈ ગયા છે, ખરાબ પ્રકારના સ્ત્રીના પ્રેમમાં, ખરાબ પ્રકારના પુરુષના પ્રેમમાં, જગતના ધનમાં, જમીનમાં, મકાનમાં, મિલકતમાં, કોઈ લાલચમાં પડી ગયા છે પ્રભુ. તમે તેઓને બચાવજો, બહાર કાઢજો, તેઓનો નાશ ન થાય પણ તેમને સત્યનું જ્ઞાન થાય પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. તૂટતા કુટુંબોને પ્રભુ તમે બચાવજો પ્રભુ. અમારી આસપાસ ઘણા બધા પતિ પત્ની અલગ થઈ રહ્યા છે પ્રભુ, ડિવોર્સ થઈ રહ્યા છે પ્રભુ. એના જુદા જુદા કારણો છે, પણ પ્રભુ અમે તમને નમ્ર અરજ કરીએ છીએ, એ ઘરો તૂટે નહીં પ્રભુ, ડિવોર્સ ન થાય, પતિ પત્ની એક રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ, જોબનો આશીર્વાદ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો, તેમની વિરુદ્ધની તમામ કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તુમ્મતો ખાલી જ કરજો પ્રભુ. બિઝનેસનો આશીર્વાદ આપજો, જોબનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માટેના રસ્તા ખુલ્લા કરજો, દરેક પરીક્ષાઓમાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો. વિઝાનો પ્રશ્નો અને પ્રભુ પાસપોર્ટનો પ્રશ્નો અને એજન્ટોનો પ્રશ્ન અને પ્રભુ સરકારી કામોમાં રૂકાવટો, બધું જ પ્રભુ તમે સોલ્વ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિધવા બહેનોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો પ્રભુ. માનસિક રોગીઓ, મંદબુદ્ધિના લોકો અને વિકલાંગોને પણ પ્રભુ સાજાપણું આપજો.
પ્રભુ, અમારી નાની મિનિસ્ટ્રી માટે પણ તમારી સમક્ષ નમી જઈએ છીએ. કૃપા કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ દ્વારા તમે મહિમા પામજો. રૂકાવટો દૂર કરજો પ્રભુ. જે કંઈ ગલતફહેમી હોય, ગેરમાર્ગે દોરવામાં આવવામાં ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યું હોય પ્રભુ, એ બધું તમે દૂર કરજો અને કેવળ અને કેવળ સર્વ દ્વારા તમે મહિમા પામજો. બુધવાર શુક્રવારની સંગતોને આશીર્વાદિત કરજો અને પ્રભુ, જે કોઈ સેવાઓ કરે છે એમને પણ તમે આશીર્વાદ આપજો. જે સાંભળી રહ્યા છે, બીજાને મોકલે છે, તેઓને બમણા આશીર્વાદથી ભરપૂર કરજો. અમારી અને મિનિસ્ટ્રીની અને અમારી ટીમની પ્રભુ બધી જ જરૂરિયાતો અને સાંભળનારની બધી જરૂરિયાતો તમે પૂરી પાડજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સવારમાં તમારું પવિત્ર નામ લેવા તક આપજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.